હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્થાનિક કિંમત વિશે માહિતી મેળવીશું. તો સ્થાનિક કિંમતને આપણે એવું કહી શકાય કે કોઈ પણ સંખ્યામાં દરેક અંકની તેના સ્થાનના આધારે કોઈ ચોક્કસ કિંમત હોય છે તેને સ્થાનિક કિંમત કહે છે. દાખલા તરીકે 42, 42માં નીચે લીટી કરેલ છે તેની સ્થાનિક કિંમત લખો. તો 42, 42માં 2ની સ્થાન કિંમત એકમ અને 4ની સ્થાન કિંમત 40. 4ની પાછળ એક સંખ્યા છે એટલે 40 એની સ્થાન કિંમત લઈ શકાય. 3ની પાછળ એક સંખ્યા છે તો 30 એની સ્થાનિક કિંમત લઈ શકાય. 58 છે એમાં 5ની સ્થાન કિંમત 50 લઈ શકાય. એવી રીતના જેની નીચે લીટી કરેલી છે એની સ્થાન કિંમત આપણે લખીશું. તો 2ની સ્થાન કિંમત 2, 32ની સ્થાન કિંમતમાં 3ની સ્થાન કિંમત 30. પાછળ એક સંખ્યા છે એટલે એક મીંડું લાગે. 58ની સ્થાન કિંમતમાં 5માં 50, 3ની સ્થાન કિંમત 3, 4ની સ્થાન કિંમત 4, 8ની સ્થાન કિંમત 80, 1ની સ્થાન કિંમત 1, 5ની સ્થાન કિંમત 5, 8ની સ્થાન કિંમત 80, 4ની સ્થાન કિંમત 4, 100ની સ્થાન કિંમત એકમ, દશક અને 100 એટલે 100. 110માં વચ્ચેના એકની સ્થાન કિંમત 10, એકની સ્થાન કિંમત 100, એકની સ્થાન કિંમત 100, 3ની સ્થાન કિંમત 30. સાદી રીતના જોવા જઈએ તો પાછળ એક સંખ્યા હોય તો એક મીંડું આવે એટલે 30 એની સ્થાન કિંમત થાય છે. 4ની સ્થાન કિંમત 4, 2ની સ્થાન કિંમત 20, 2ની સ્થાન કિંમત 2. 222માં છેલ્લા 2ની સ્થાન કિંમત છે એટલે 2. પછી આમાં 200, પાછળ બે સંખ્યા છે, એકમ, દશક, 100 એટલે 2. 2ની સ્થાન કિંમત 200, 2ની સ્થાન કિંમત 200. આપણે સિમ્પલ રીતે એવું કહી શકાય કે 328 છે તો 8ની સ્થાન કિંમત એકમ, દશક અને સો. એકમ, દશક, સો, હજાર એવી રીતના લઈ શકાય. પછી ચાર આંકડામાં હોય તો 3754, તો એમાં ત્રણની સ્થાન કિંમત 3000, સાતની સ્થાન કિંમત 700, પાછળ આંકડા હોય એટલા મીંડા લાગે એટલીની સ્થાન કિંમત થાય. પાંચની સ્થાન કિંમત 50 વત્તા ચારની સ્થાન કિંમત એકમમાં છે, એટલે એનો જવાબ 3754. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.